વડોદરા પાસેથી પસાર થતી નર્મદા અને મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. નર્મદા નદીમાં ઘૂઘવાતા નીરથી વડોદરાના અનેક ગામોમાં જળસંકટની સ્થિતિ વધુ ઘેરી બની છે. ત્યાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગરમાં નવા નીર આવ્યા છે. મહીસાગર નદીની જળસપાટી વધતા વડોદરા નજીક કાંઠા વિસ્તારોને સાવધ કરવામાં આવ્યા છે. વડોદરા નજીક સિંધરોટ ગામમાં અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જોકે હાલ મહીસાગરની સપાટી સ્થિર થતાં ગામના લોકોએ હાશ અનુભવી છે અને પાણી જલ્દી ઉતરે તેવી પણ શક્યતાઓ વધી છે.
અહીંયા સિંધરોટ ગામ છે અને ગોત લગભગ બરોડાથી દસ કિલોમીટર દૂર છે. હાલ પાણી લગભગ ચારેક ચારેક પાંચ ફૂટ જેવું છે ગામમાં. આ પાણી કડાના ડેમમાંથી સાડા ચાર લાખ ક્યુસેક કાલે પાંચ વાગે પાણી છોડવામાં આવ્યું હતું, એટલે લગભગ હવે તો એકદમ સ્થિર કરી દેવામાં આવ્યું છે, એટલે હવે લગભગ ધીરે ધીરે પાછું પડશે. આમ સ્થળાંતર કાલે પાંચ વાગે અમે બધાને જણાવી દીધું હતું કે ભાઈ, પાણી આવી રહ્યું છે કડાના ડેમમાંથી, એટલે જે સીમ વિસ્તારમાં રહેતા હતા રહેઠાણવાળા, જે વીસ પચીસ ઘરવાળા, એમને તમામ પોતાના પોતાના જે બીજા ઘર ખરા ગામમાં, ત્યાં લાવીને એમને સ્થળાંતર કરી દીધા પોતપોતાના ઘરે.
અમારે એટલે એમ કે પાણી છોડવામાં આવ્યું છે તે બંદોબસ્તમાં અમને મૂક્યા, તો અમે આવ્યા અહીંયા આગળ. અત્યારે તો અહીંયા આગળ રોડ ઉપર બંદોબસ્ત છે, એટલે વીસ ત્રીસ જણ હશે એમ કે અંદાજ કે ત્રણ લાખ છોડી એમ કહેવામાં આવ્યું, પણ પછી હજુ ત્રણ લાખ છોડશે. ને ઉપર સરપંચ સાહેબ ઉપર લઈ ગયા, ઘરમાં ભરાઈ ગયા અને નીચેના વિસ્તારમાં બધે ભરાઈ ગયા પાણી. હા, વ્યવસ્થા કરી એટલે ઉપર લઈ ગયા સરપંચ સાહેબ.